જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ઠંડીમાં ખાવાની મજા આવે તેવા ચટપટા બટેકા વડાની રેસીપી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરતા પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને મારી રેસીપીઓ શેર કરો, જેથી કરીને હું પણ નવી નવી રેસીપી તમારી સામે શેર કરી શકું. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આપણે Special Batata Vada બનાવવાના છે, તો તેના માટે મેં અહીં પાંચસો ગ્રામ બટેકા બાફીને તૈયાર કરેલા છે. નવા બટેકા હોય એટલે વહેલા બાફવા પડે. લીલું લસણ લીધેલું છે, તેને પણ મેં સરસ રીતે કટ કરી લીધેલું છે. લીલા ધાણા લીધેલા છે. એક ચમચી કાળા મરીનો પાવડર લીધેલો છે. અડધી ચમચી ખાવાના સોડા લીધેલા છે. બે લીંબુ લીધેલા છે. લસણ મરચાંની આદુની પેસ્ટ બનાવેલી છે અને પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધેલો છે, તેને પણ મેં પહેલાં જ ચારીને તૈયાર કરેલો છે. અને લોટનું બેટર બનાવવા માટે પાણી લીધેલું છે. સૌપ્રથમ તો જે બટેકા બાફીને તૈયાર કરેલા છે તેને છૂંદી લેશું. આ રીતે બધા ગાંઠા ભાંગી લેવાના, જેથી કરીને બટેકાવડા બનાવવાની મજા આવે અને સરસ પણ બને. આ રીતનો એક સરખો માવો બનાવી લેવાનો. હવે બટેકાના માવામાં લસણ, મરચાં અને આદુની પેસ્ટ નાખીશું. અહીં મેં તીખા મરચાંની પેસ્ટ બનાવેલી છે. તમે મોળા મરચાંની પણ પેસ્ટ બનાવી શકો છો. લીલું લસણ નાખી દેશું. તમે લીલા લસણની જગ્યાએ સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લીલા ધાણા નાખી દેશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે ને પેટમાં વાયુ પણ નથી કરતા. અડધી ચમચી નમક નાખશું, સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. એક ચમચી ખાંડ નાખી દેશું. એક લીંબુનો રસ નાખીશું. એક ચપટી જેટલી હિંગ નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
અત્યારે ઠંડીની મોસમ ચાલી રહી છે તો હું ચટપટું ખાવાનું બહુ મન થાય. બટેકાવડા જેમ તીખા હોય તેમ જ ખાવાની મજા આવે, એટલે મેં તીખી મરચીનો ઉપયોગ કરેલો છે. હવે બટેકાવડાની ગોળી બનાવી લેશું. ગોળી તમે નાની મોટી તમારી રીતે બનાવી શકો છો. હું આ સાઈઝની ગોળી બનાવું છું. બધી ગોળી એક સરખી બનાવી લેશું. આ રીતની બધી ગોળી એક સરખી બની ગઈ છે. તો હવે બેટર તૈયાર કરશું. અહીં મેં પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. જેટલા લોટની જરૂર પડશે તેટલો લોટ નાખીશું. એક ચમચીના ચોથા ભાગના ખાવાના સોડા નાખીશું. એક લીંબુનો રસ નાખીશું. એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખશું. એક ચપટી જેટલી હળદર નાખશું. એક ચપટી જેટલું નમક નાખશું. હવે સરસ રીતે બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી નાખશું, એકસાથે બધું પાણી નહીં નાખીએ. બેટરને વધારે પતલું નથી બનાવવાનું, મીડિયમ રાખવાનું છે, જેથી કરીને બટેટાવડા સરસ બને. બેટરમાં ગાંઠા બિલકુલ ન રહેવા જોઈએ. આ રીતનું જાડું બેટર રાખવાનું. બટેકાવડાની બંને વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો હવે બટેકાવડા બનાવવાનું ચાલુ કરશો. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. આ રીતના વડા લોટમાં નાખી દેવાના.
તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ ધીમો કરી નાખવાનો. હવે ફેરવી લેશું. બટેટા વડાને હળવા હાથે ફેરવવાના. ધીમા ગેસ ઉપર બટેકા વડાને પાકવા દેશો એટલે બિલકુલ કાચા નહીં રહે અને સરસ બનશે. આ રીતના થવા દેવાના. બાકીના બટેટા વડા પણ આ રીતના બનાવી લેશું. જોઈ શકો છો ને કેટલા સરસ બટેકા વડા તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ગોટા તૈયાર થયા છે. બન્યા છે ને પોચા રૂ જેવા બટેકા વડા. એક ભાંગીને પણ જોઈ લેશો. આ બટેકા વડા ખજૂરની ચટણી સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો તૈયાર થઈ ગયા છે સૌના પ્રિય બટેકા વડા. તમને જો આ બટેકા વડાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ સ્પેશિયલ બટેકા વડાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો, ખૂબ જ સ્વાદથી ભરપૂર તૈયાર થાય છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.